टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવાના બદ ઈરાદાથી આખા દેશમાં હિન્દુઓને વટલાવવા માટે અનેક છાંગુર બાબા અને અબ્દુલ રહેમાન અત્યારે કામ કરી રહ્યા છે. તેઓ છેતરપિંડી, લાલચ કે ધમકી એમ બધા હથકંડા અપનાવે છે. જો કે આ ધર્મ પરિવર્તનનો એક ભયાનક ચહેરો સામે આવ્યો છે. અબ્દુલ રહેમાનના રેકેટની આ વાત છે. આ રેકેટની તપાસ આગ્રામાં જ શરૂ થઈ હતી. માર્ચ મહિનામાં એક બિઝનેસમેનની બે દીકરીઓ ગાયબ થઈ હતી. 18મી જુલાઈએ પોલીસને કોલકાતાના તપસિયા વિસ્તારમાંથી આ બહેનો મળી આવી, જેની સાથે જ ધર્મ પરિવર્તનના આખા રેકેટનો પર્દાફાશ થયો. 19મી જુલાઈએ 6 રાજ્યોમાંથી 10 આરોપીઓ પકડાયા હતા. બાદમાં માસ્ટરમાઇન્ડ અબ્દુલ રહેમાન પણ પકડાઈ ગયો. અત્યાર સુધી એમ જ માનવામાં આવતું હતું કે હિન્દુ યુવતીઓને મુસ્લિમ બનાવવાનું જ આ એક કાવતરું છે. પોલીસ જેમ જેમ તપાસ કરતી ગઈ એમ વધારે ભયાનક હકીકતો સામે આવતી ગઈ. હવે બહાર આવ્યું છે કે આ ગેંગ માનવ તસ્કરી કરતા માફિયાઓની સાથે જોડાયેલી છે. એટલું જ નહીં, માનવ અંગો વેચવાના રેકેટમાં પણ આ ગેંગની સંડોવણી છે. આ ગેંગ સામાન્ય રીતે ગરીબ કે મધ્યમ વર્ગના પરિવારની દીકરીઓને ફસાવતી હતી. એક વખત યુવતી મુસ્લિમ બની જાય જેના પછી તેનું બ્રેઇન વોશ કરવામાં આવતું હતું, તેને કટ્ટર બનાવી દેવામાં આવતી હતી. આ સ્ટેજમાં છોકરી માત્ર ને માત્ર કઠપૂતળી જેવી જ રહેતી હતી, જેના પછી આવી છોકરીઓને વિદેશમાં લઈ જવામાં આવતી હતી. આ છોકરીઓને સામાન્ય રીતે તુર્કીએ, થાઈલેન્ડ અને મલેશિયા જેવા એશિયન દેશો કે પછી યુરોપમાં લઈ જવામાં આવતી હતી. આ દેશોમાં અનેક જગ્યાઓ માનવ તસ્કરી માટે કુખ્યાત છે. આ દેશોમાં બે હેતુ માટે છોકરીઓને લઈ જવામાં આવતી હતી. એક તો તેમનું શારીરિક શોષણ કરવા માટે અને બીજું તેમની પાસેથી ઘરેલું કામ કરાવવામાં આવે છે. તેમને ફેક્ટરીઓમાં કામ કરવા માટે મજબૂર કરવામાં આવે છે. સૌથી ભયાનક બાબત એ છે કે આ ગેંગ માનવ અંગોની તસ્કરીમાં પણ જોડાઈ છે, જેના માટે આ ગેંગ આ પીડિત છોકરીઓના દરેકે દરેક અંગની બોલી પણ બોલાવે છે. આ છોકરીઓને મોટાભાગે મેડિકલ ટ્રીટમેન્ટના બહાને બેભાન કરવામાં આવે છે. તેમની જાણ વિના જ તેમના અંગ કાઢી લેવામાં આવે છે. ખાસ કરીને મલેશિયા અને કંબોડિયા જેવા અને મ્યાનમાર જેવા દેશોમાં આ રેકેટ ચાલ્યું આવે છે. આ રેકેટમાં કિડની અને લીવર જેવા અંગોની સૌથી વધારે માંગ હોય છે. પોલીસને તપાસમાં આવી હકીકતો ખબર પડી છે, પરંતુ વિદેશોમાં ફસાયેલી કોઈ પીડિત મહિલાએ ઉત્તર પ્રદેશ પોલીસનો સંપર્ક કર્યો નથી. પોલીસ આ ગેંગના લોકોની સતત પૂછપરછ કરી રહી છે. આ પૂછપરછમાં જેમ જેમ માહિતી બહાર આવતી જાય એમ બીજા વધુ લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. પોલીસે કહ્યું છે કે આખી આ સિન્ડિકેટની પાછળ મધ્યપ્રદેશનો સૈયદ દાઉદ પણ જોડાયેલો છે. તે કેનેડામાં રહીને આ ગેંગ ચલાવતો હતો. તેની વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. હવે તેની ધરપકડ માટે સીબીઆઈની મદદ લેવામાં આવશે, જેના માટે સીબીઆઈને પત્ર પણ લખવામાં આવ્યો છે.
માનવ તસ્કરીની શંકા માટે બે કારણ છે. એક તો પોલીસને પૂછપરછમાં ઘણી માહિતી મળી છે, એ સિવાય અબ્દુલ રહેમાનની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે તેના ઘરેથી અનેક ક્લુ મળ્યા હતા, જેનાથી ખ્યાલ આવ્યો હતો કે અબ્દુલ રહેમાનની ગેંગ માનવ તસ્કરીના કામમાં પણ સંડોવાયેલી હતી. અબ્દુલની ધરપકડ થઈ ત્યારે પોલીસે તેના ઘરમાંથી એક છોકરીને પણ મુક્ત કરાવી હતી. અબ્દુલે તેને બંધક બનાવી રાખી હતી. અબ્દુલના ફોનમાંથી પોલીસને અનેક ફોન નંબર્સ મળી આવ્યા છે, જે જુદા જુદા રાજ્યોમાં રહેતા લોકોના છે. પોલીસે એ નંબર્સના આધારે દેશના 7 રાજ્યોમાં તપાસ કરી હતી. એ સિવાય પોલીસ એ નંબરોનો છેલ્લા 3 મહિનાથી વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ ડેટા પણ કાઢી રહી છે. પોલીસ તમામ પુરાવા મેળવ્યા બાદ અબ્દુલની ગેંગની વિરુદ્ધ માનવ તસ્કરોનો ગુનો દાખલ કરવા માંગે છે. અબ્દુલની વોટ્સએપ ચેટ અને કોલ ડિટેલ્સથી ખ્યાલ આવે છે કે તે પાકિસ્તાન, નેપાળ અને મ્યાનમારમાં પણ ગયો હતો. અબ્દુલની કોલ ડિટેલમાં પાકિસ્તાનના 6 નંબર્સ મળી આવ્યા છે, જેના વિશે વધારે માહિતી મેળવવા માટે ઇન્ટેલિજન્સ એજન્સીઓની પણ મદદ મેળવવામાં આવી રહી છે. સૌથી ખાસ વાત એ છે કે પાકિસ્તાનમાં બેસેલા હેન્ડલર કેવી રીતે અબ્દુલને રૂપિયા પહોંચાડી રહ્યા હતા એની પણ તપાસ થઈ રહી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે અબ્દુલની ગેંગે 1000 કરતાં વધારે હિન્દુઓને મુસ્લિમ બનાવ્યા છે. લાલચથી ધર્મ બદલનારા લોકો સામે આવતા નથી. પીડિતો તેમજ આ રેકેટનો ભોગ બનનારા લોકોના માતા પિતાઓ પોલીસનો સંપર્ક કરી રહ્યા છે. આ રીતે પોલીસને ખ્યાલ આવ્યો છે કે કેટલા મોટા પાયે આ રેકેટ ચાલી રહ્યું હતું. અબ્દુલ રહેમાનની જેમ બીજું એક રેકેટ પણ બહાર આવ્યું છે, જેમાં મુખ્ય આરોપી છાંગુર બાબા ઉર્ફે જમાલુદ્દીન છે. હવે આ કેસમાં ધર્મ પરિવર્તન રેકેટના દુબઈ, કતાર અને સાઉદી અરેબિયા અને પાકિસ્તાનની સાથે કનેક્શન પણ સામે આવ્યા છે. હવે તપાસ એજન્સીઓ માને છે કે છાંગુર બાબા ખરેખર તો એક મહોરું છે, ખરું કાવતરું તો બીજા જ કોઈનું છે. અત્યારે ઉત્તર પ્રદેશ પોલીસ નેપાળને અડીને આવેલા ઉત્તર પ્રદેશના 7 જિલ્લામાં તપાસ કરી રહી છે. છાંગુરને વિદેશોમાંથી અઢળક રૂપિયા મળતા હતા, જે દિશામાં પણ અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. અબ્દુલ રહેમાન અને છાંગુર બાબાની જાળથી હિન્દુ યુવતીઓને હવે બચાવવી જ પડશે. અમે પણ કોમી એકતામાં માનીએ છીએ. જો કે એક સંસ્કૃતિને નષ્ટ કરવા માટે આ પ્રકારના ભયાનક કાવતરા રચવામાં આવે તો એ અમને મંજૂર નથી. અમે એની વિરુદ્ધ અવાજ ઉઠાવતા જ રહીશું. તમારી આસપાસ ક્યાંક આવા ભયાનક કાવતરા તો ચાલતા નથી ને, એ ચેક કરવા માટે તમે તમારી આંખો ખુલ્લી રાખજો.